અમદાવાદમાં રીઢા ગુનેગારોનો ખૂબ જ આતંક રહેતો હોય છે, તેવા આરોપીઓ સામે પોલીસ પણ ખૂબ જ કડક હાથે કાર્યવાહી કરતી હોય છે. આરોપીઓ સામે કાયદાનો ગાળિયો કસીને તેમને બાનમાં લેવાનું કામ પોલીસ કરે છે, ત્યારે તેવા ગુનેગારો સામે દાદાનું બુલડોઝર પણ ચાલી રહ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અમદાવાદના નામચીન બુટલેગર જયેશ ઉર્ફે જીગો સોલંકી વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરી છે. આરોપી બુટલેગર વિરુદ્ધ સંખ્યાબંધ ગુના નોંધાયેલા છે, તેમજ તે બુટલેગરનો નરોડાના મુઠિયામાં આવેલા તેના ઘર પર બુલડોઝર ફેરવીને તોડી પાડવામાં આવ્યું છે. આરોપી સામે ઘણા બધા ગુનાઓ પણ નોંધાયેલા છે, તેમજ આરોપીએ ભૂતકાળમાં પોલીસ ઉપર જીવલેણ હુમલો પર કર્યો હોવાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે મામલે શું કહી રહ્યા છે ઝોન ફોરના ડીસીપી કાનન દેસાઈ, તે સાંભળી લો.
Divya roll.
Madam, કુખ્યાત બુટલેગરનું જે ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવામાં આવી રહ્યું છે, કોણ છે અને કઈ રીતના તેના વિરુદ્ધમાં ગુના નોંધાય છે?
છેલ્લા દસ વર્ષમાં જીગો ઉર્ફે જીગર સોલંકી અને તેના ચાર ભાઈઓ આ મકાનમાં રહેતા હતા.
Deepika stage boom set कर दे बस.
એના ચારેય ભાઈ, એનો પરિવાર, એના પેરેન્ટ્સ સાથે અહીંયા એ લોકો રહેતા હતા.
Sorry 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 Shaktimaan.
છેલ્લા દસ વર્ષમાં એણે ગુજરાત રાજ્ય બહારથી વિવિધ રાજ્યોમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પ્રોહિબિશનની અહીંયા એણે કરેલી છે.
Divya Divya and Deepika બે ફ્રેમ में है. સોરી શક્તિમાન.
જે સંદર્ભે નરોડા પોલીસ સ્ટેશનમાં અને વિવિધ પોલીસ સ્ટેશનમાં પાંત્રીસથી ચાલીસ ઉપરના ગુનાઓ દાખલ થયેલા છે. આ ગુનાઓમાં જે માણસો સંડોવાયેલા છે, જે સંગઠિત ટોળકી છે, એમાં એના મેઇન પોતે ચાર ભાઈઓ સાથેની પોતાની પ્રવૃત્તિ, બીજા એના મદદમાં છે, એ તમામ ઉપર આપણે કલમ એકસો અગિયાર ત્રણ મુજબની કાર્યવાહી કરેલી છે. વિવિધ વારંવાર એના ઉપર પાસાની પણ કાર્યવાહી થયેલ છે, છતાં પણ એણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ જ રાખેલી હતી. આ પ્રકારની પ્રવૃત્તિથી ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ છે એનાથી એના બેંકના ટ્રાન્ઝેક્શન ટ્રાન્ઝેક્શન જે આપણને મળે છે પોલીસને તપાસ દરમિયાન એ કરોડથી દોઢ કરોડ જેવા છે, જે બાબતે પણ અમે ઇન્કમટેક્સ સાથે આ માહિતી શેર કરી છે. સો કલાકની જે અસામાજિક તત્વોની કામગીરી કરવાની કાર્યવાહી ચાલુ હતી એ વખતે જ આપણે આની જે મિલકત સંબંધી ડિટેલ્સ છે આપણે કોર્પોરેશન સાથે શેર કરેલી હતી અને કોર્પોરેશને તમામ એની પોતાના નોર્મ્સ પ્રમાણેની કાર્ય કાયદેસરની કાર્યવાહી પૂરી કરેલી છે.
માટે
ગઈકાલે નોટિસ પીરિયડ એનો પૂરો થતાં આજે આપણે અહીંયા એના બુલડોઝરથી કાર્યવાહી કરી છે.
ઓકે.
ઓકે.
બિલકુલ. પ્રીતિ, જે પ્રકારે.
હવે સાંભળ્યા ઝોન ફોરના ડીસીપી કાનન દેસાઈ, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે પોલીસ આરોપી દ્વારા સરકારી જગ્યામાં બનાવેલ ભોંયરામાં છુપાયેલ દારૂ પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી સામે ધોરણસર કાર્યવાહી કરી છે, પાવેલો દારૂ પણ ઝડપી પાડ્યો છે અને પોલીસે આરોપી સામે કાર્યવાહી કરીને તેને કાયદાનો પાઠ ભણાવવાની શરૂઆત કરી છે. કેમ કે જે રીતે આ બુટલેગરે ગેરકાયદેસર રીતે પોતાની મિલકતો ગેરકાયદેસર પ્રવૃત્તિના પૈસાથી બનાવી હતી, તેને તોડી પાડવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદની સ્થાનિક પોલીસની સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર પણ જોડાયું હતું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.